બધે ખાવા જ આવતો.
હા, તે લગ્નમાં જાય ત્યાં ખાવાનું હોય ને.
મારે તો આજ તો નથી આવવું.
કોણ હે એ લોગ, કહાં સે આતે? ભણતા ભેરા બસમાં જાતા, ભેરા બસમાં આવતા, પછી ભેરા તાપણા કરતા.
એક તારો તારા કરતા ઊંચો મોડલ છે.
તારો એ તો ઊંચું મોટેલ ભાઈ એ તું રાખ. ફોટા પાડના પડેગા, ફોટા પાડના પડેગા.
ડટા ઓટો ઢોળા ડાવણ્યા હે.
હોતું નથી.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જોવાને સ્વાગત છે તમારો આપણા નવા લોકની માલ પર. કેમ છો બધા? એપ કે બધે મજામાં જશે ને ભાઈ? મોજમાં જ આપણા લોક જોતા મોજમાં જ. તો મિત્રો અત્યારે વાઘોમાં થઈ ગયા છે દસ. તો અત્યારે છે ને આપણે જવું છે ગામમાં, કારણ કે આજ ગામમાં લગ્ન છે, મિત્ર છે એના ભાઈના લગ્ન છે, તો ગામમાં જવું છે. તો જો આપણે ભેંસુને અત્યારમાં છે ને નીણ નખાઈ ગઈ છે. હવે છે ને આપણે ફટાફટ ગામમાં જવું છે, તો નીકળીએ. તો મિત્રો અત્યારે જો બાસ કંઈક ખાય છે. શું ખાવ છો?
સિંગ.
સિંગ. હાલો આવું લગ્નમાં તમારે?
મારે તો આજ તો નથી આવવું.
નહીં કે ધરાઈ રહ્યા છો ખાઈ ખાઈ?
ધરાય ને તાર મોટી માને આવવું હશે તો આવશે.
ઓહો, અમારે તો અહીંયા નો છૂટકે જવું પડે, નકર અમે ધરાઈ રહ્યા છીએ. અમે હું ને મમ્મી અત્યારે જઈએ છીએ ગામમાં.
હાલો, લગ્નમાં જવું છે જમવા.
જમવા જ જવું ખાલી.
હા, હાલો બધાય લાડવા ખાવા.
બધા આમંત્રણ આપે પણ બધા ખાવા જ આવતા હોય. અમારા મમ્મી જેવા હોય ને બધા.
હા, તે નોતરા હોય તો ખાવા જવું પડે, નકર તાર લગ્નમાં કોણ આવશે?
લગ્ન કરવાને જ લગ્ન કરવાને જ જવું તો તું તો ખાવાનું કે
જાવું ને. હા, તે લગ્નમાં જાય ત્યાં ખાવાનું હોય ને.
આ ખાવા જ જાવ છું એમ કે.
તો ખાવા જ જાય ને, નોતરા હોય જવું જ પડે.
હા બસ એમ. તો ગામમાં આપણે પહોંચી ગયા છીએ અને આપણે એસડી ભાઈ અહીંયા ટ્વેલ્વ વાળા Twelve વાળા ભાઈ અંગ્રેજો ભાષા જ ખાલી મૂકી ગયા છે, તમે રહેવા દ્યો, મેં આગળ કીધું છે.
Who are you, man? Who are you? कौन है आप? कौन है ये लोग, कहाँ से आते?
અમે તો અહીંના છીએ, તમે અમે તો અહીંના છીએ, તમે બહારથી આવ્યા.
ના, એમાં હાથો
રહેવું ને?
એવું છે જયેશભાઈ, ભૂલચૂક માફ ન કરતા.
હા તો વાંધો નહીં. તો આપણે જે લગ્ન છે ત્યાં પહોંચી ગયા છીએ આપણે. ગોરબાપા ત્યાં હે લગ્ન. આપણે
ગોર બાપાની મારા પારોહિલની
મિત્ર હે, જો કે
મિત્ર છે,
સ્કૂલનો મિત્ર
મિત્ર છે કે ને ભાઈ?
મિત્ર હે પણ સ્કૂલનો હે મિત્ર હે પણ સ્કૂલનો,
હા, મિત્ર છે, સ્કૂલનો મિત્ર. ભેરા ભણતા, ભેરા બસમાં જતા, ભેરા બસમાં આવતા, પછી ભેરા તાપણા કરતા.
પણ ભેગો અમારે ભેગો કાંડ ન કરતો.
કાન નો કાન તો આપણે ક્યાં કર્યા, આપણે જેવું કોઈ શરીફ હે ભાઈ?
તું શરીફ છો એ તો લાગે હે.
બહુ એ તો ખાલી હે ને આમ બાર થી એક જ ક્લાસની બાઈને રાખે, બાકી શરીફ.
હમ હમ
હમ બોલો બાકી
કઈ હાલો જમી લઈ, નકર પછી વધશે નહીં કઈ.
હાલ ને પૂરું થઈ જાય.
ગોર બાપા કઈ તારી વાટ નહીં જોવે. ભાઈ મિત્રો નવો આઈફોન લીધો ને એના માટે એને હે ને સ્પેશિયલ ભેટ આપી છે એક મિત્ર એ. મીઠાઈ મીઠાઈ ખવડાવી, ખવડાવવાની ખરેખર એસડી ને હોય પણ એને ખવડાવ દીધી છે.
હવે તમારે પણ હું લઈને શું કરવામાં જમણવાર હાલે છે, મિત્ર ભેરા કોંગ્રેચ્યુલેશન તેના પકડાવી ગયા, આપણે ખાવા માંડ્યા આપણે.
ખવાય ખવાય, કાંઈ વાંધો, ખાધા જેવડો હો.
બીજા ફોન છે તો મૂકીશ. ભે પાસે બેહવાના પાંચસો અને ભેંસનો શું કહેવાય, ડોકમાંથી હાકર કાઢીને પાછી ચરાવવાના.
પેલા તાર પાસે પચાસ રૂપિયા હે ખિસ્સામાં.
ખીચામાં તો ઘણા, આ તારી વાત છે.
હા, એને આપણે જમવા બેસી ગયા છીએ બધા. ફૂલ આઈટમ હે. જો આપણા લોકો ઉતારીને એટલે ઉતારવો જ પડે એને.
તો મજાની થાળી આવી ગઈ અને હવે જમવા બેસવાની થાળી ચાલે. મારો સિંહ
બધા બેસી ગયા છીએ. એટલે હેઠો એક તારો, તારા કરતા ઊંચો મોડલ હે.
તારો એઠો રાખ, ઊંચું મોડેલ હોય એઠું રાખ.
હા, રાખો હાલો.
સોરી, ઊંચું મોડેલ હોય હાથમાં રાખે, નીચું મોડેલ હોય નીચે રાખે. બાકી આજે બધે જમવા બે ગયા અને ભાઈ મમ્મીની આંગળી દેખાય હમણાં જેવું દેખાય.
તમારા કરતા બેટરી અમારો વધારે હાલે. એ ફાઈવ જી કરતા બેટરી એમાં વધારે હાલે.
ભલે ને બેટરીને શું કરવી, ક્વોલિટી દેખો.
હા, ઇલેવન હે, Eleven eleven.
Eleven is the great I know.
મિત્રો, અત્યારે અમે ત્રણેય જઈએ છીએ નર્સરીએ, કારણ કે એસડી ભાઈએ ન્યુ મોબાઈલ લીધો હોય તો એના માટે આપણે ફોટો શૂટિંગ કરવું છે.
ફોટા પાડના પડેગા, ફોટા પાડના પડેગા.
તો હાલો, હવે નર્સરીએ જઈને પાછું લોક કન્ટિન્યુ કરીએ. મિત્રો, નર્સરી આપણે પહોંચી ગયા છીએ.
ગાડીમાં ચડીને ધક્કો પાડો.
ફટાફટ આપણે એને ફોટો શૂટિંગ કરવું છે આ ભાઈના ફોનમાં.
હા, બધા મિત્રો આઈફોન જોયો નથી ને આયલા આવે.
હા હા અચ્છા યાર, અમે યાર એવું શું કરો યાર, તમારા બહુ મોટા ફેન છે યાર,
હાલે પાર બે કરા બે ફોટા એમાં હું એક થઈ જાય.
પાડી દો ને યાર.
હાલ
ફોટો પાડે. ઓય ઓય, તારને તો જોયો ફોટો પાડ, તાર ફોન નહીં જોયો. હા હા હા, ફોટો પાડે જો કેવો કા ભાઈ. ઓ હે, beautiful, oh my god, beautiful.
ઓ યાર, થોડી નાની વાતું છે.
હા હા હા, એ યાર તમારી હાઈલ બતાવો ને યાર અમને.
હા જોઈ.
હાઈલની કિંમત છે ભાઈ, હાઈલો આવતો હોય ને તો બે હજાર.
તો મિત્રો, ફોટોશૂટનું કામકાજ અત્યારે ચાલુ છે. આ માણસ તો ફોટા પાડે છે. આવડે છે?
શીખવું
લાગતું જ નથી. જો ઊંધા મોબાઈલ રાખીને ફોટા પાડે છે છોકરો.
તમને આવડે પટા?
હા હા,
ફોટા આવડે પટા? ઘીરે ડટા ઓટો ઢોળા આવો ડાવણ્યા
નથી બોલવું કઈ નકર એની ક્લિપ ડિલીટ કરી નાખે ને મારી મૂક દે.
ના બોલો ને.
હવે આવડતું નથી, હવે આવડતું જ નથી.
હે આ આમાં આમાં ડોઈને બોલો.
અમારી યોજના ન આવડે એવું.
તો મિત્રો હવે છે ને અમારે કોમેડી રીલનું શૂટિંગ કરવાનું છે, તો મારે અને SD ને બંનેને. તો બીટીએસ તમને નાખી જ દેવું, જોઈ લેજો. અને શોર્ટમાં અને ઇન્સ્ટાગ્રામમાં બંનેમાં આવી જાય. હેલો ચલો.
હેલો.
શું થયું ભાઈ, કેમ નિમાણો થઈને બેસી ગયો?
અરે ભાઈ, મારો મોબાઈલ ચોરાઈ ગયો.
તો પોલીસ સ્ટેશને જઈને કેસ બેસ કર્યો કે નહીં?
પોલીસ સ્ટેશને ગયો તો ત્યાંથી બહાર આવ્યો, ગાડી ચોરાઈ ગઈ.
હવે એક કામ કર, મંદિરે વહી જા, જેનું કોઈ ન હોય ને એનું ભગવાન હોય.
અરે ભાઈ, મંદિરે ગયો તો ત્યાંથી બહાર આવ્યો, ચપ્પલ ચોરાઈ ગયા. ગરીબ માણસનું કોઈ નથી. થઈ ગયું ચાલુ? ભાઈ, એમના માર્કેટ બહુ ડેમ પડી ગયું છે, શું લેવું જોઈએ?
કાંઈ ન લેવાય ભાઈ, ભગવાનના નામ લેવાય.